સુરતને ટેક્સટાઇલ નગરી તરીકે ઓળખવામાં આવે છે. અહીં અલગ અલગ પ્રકારના કાપડનું ઉત્પાદન થાય છે, ત્યારે કાપડ ઉત્પાદકોમાં પણ એરજેટ મશીનરી ધરાવનાર વેપારીઓનું એક એસોસિએશન બનાવવામાં આવ્યું છે. આ એરજેટ વિવર્સ એસોસિએશનનું પ્રથમ બેઠક 800 જેટલા ઉદ્યોગકારો એક છત નીચે આવ્યા હતા અને તેમને સર્જાતા પ્રશ્નો અને નિરાકરણ અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુરત એરજેટ વિવર્સ એસોસિએશનના મયુરભાઈ ધોળિયાએ કહ્યું હતું કે અમારું આ સંગઠન ઘણા સમયથી બનાવવાનો વિચાર હતો, જેના માટે શરૂઆતમાં થોડા થોડા ઉદ્યોગકારો એકઠા થયા હતા, પરંતુ આજે સંગઠનની પ્રથમ બેઠકમાં જ ખૂબ સારો સહકાર અને મદદ પ્રાપ્ત થઈ છે અને અંદાજે 800થી વધુ ઉદ્યોગકારો આ મંચ ઉપર એકઠા થયા છે. ત્યારે આ સંગઠન ઉદ્યોગકારોને મશીનની રીતે લઈ અને માર્કેટ તેમજ સરકારની નીતિઓ અંગે વિચારણા અને કામગીરી કરવામાં આવશે.
ચોક્કસ આ જે લઘુ અને એમએસએમઈમાં જે ઉદ્યોગો આવે છે અને નાના નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે અને જે એમએસએમઈ સેક્ટરની અંદર જે સમસ્યાઓ ઊભી થાય છે, જે પ્રોબ્લેમો ઊભા થાય છે, એ પ્રોબ્લેમોને સોલ્વ કરવા માટે અને જ્યારે કોઈ સબસિડીની વાત હોય, જ્યારે કોઈ સામાન્ય પ્રશ્ન હોય છે, જ્યારે ડીજીવીસીએલમાં કોઈ પ્રશ્ન આવે છે, જ્યારે કોઈ ટેરિફની સબસિડી અટકેલી પડી હોય છે, ત્યારે ડીઆઈસીની અંદર સંગઠન જ્યારે મજબૂત હોય છે ત્યારે સંગઠનની તાકાત અને સંગઠનના લેટર હેડ ઉપર જે પ્રશ્નોની જે રજૂઆતો થતી હોય છે ત્યારે ચોક્કસ રીતે સરકાર અને સરકારની જે કાંઈ સમિતિઓ, જે કાંઈ રચનાઓ થઈ હોય છે ત્યારે એની અંદર ચોક્કસ રીતે સંગઠન મજબૂતાઈથી કામ કરે અને સંગઠનમાં જેટલા પણ સભ્યો જોડાયેલા હોય તેમને કોઈ માર્કેટની અંદર કોઈના પૈસા ફસાયા હોય, કોઈ લેભાગુ દલાલો અથવા તો લેભાગુ પાર્ટીઓ જ્યારે આ રીતે કામ કરતી હોય અને સંગઠનની અંદર જોડાયેલો વ્યક્તિ હોય ત્યારે એને મેસેજ પૂરો પાડવાનું કામ સંગઠન કરતી હોય છે. અને ગ્લોબલ લેવલે જ્યારે કામ કરવાનું આવે, જ્યારે હવે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એ માત્ર ગુજરાત પૂરતો સીમિત નથી, સમગ્ર દેશની અંદર નહીં, સમગ્ર વિશ્વની અંદર વિશ્વ પલક સુધી જ્યારે લઈ જવાનું હોય ત્યારે એરજેટ એસોસિએશન મહત્ત્વની ભૂમિકા ભજવવાનું છે. અને મને યાદ છે લોકડાઉનના સમયે 4000 જેટલા મશીનો હતા અને અત્યારે 40,000 જેટલા મશીનો જ્યારે આની અંદર આવ્યા છે. એરજેટ જ્યારે વિકાસ થયો છે, જ્યારે સુરતનો અને સમગ્ર દેશની અંદર જ્યારે આત્મનિર્ભર ભારતના જે સપનાને સાકાર કરવા માટે લોકો આગળ આવ્યા છે ત્યારે ચોક્કસ સંગઠનના માધ્યમથી લોકોને, વિવર્સોને અને દેશના મજદૂરોને જ્યારે સમગ્ર ભારતની અંદરથી વિવિધ રાજ્યોની અંદરથી, અલગ અલગ રાજ્યોની અંદરથી જ્યારે લેબરો જ્યારે કામ કરવા આવતા હોય ને એ લેબરોનું અહીંયાથી સુરતની અંદરથી જ્યારે એમના ઘરના ઝૂંપડાનો દીવો જ્યારે બળતો હોય ત્યારે ચોક્કસ હું કહીશ કે આ એક નવી દિશા છે અને એસોસિએશન છે એ ચોક્કસ રીતે મજબૂત રીતે લોકોના કામ માટે અને લઘુ ઉદ્યોગ માટે અને મીડિયમ ઉદ્યોગો જે કરી રહ્યા છે એમના માટે કામ કરી રહ્યા છે.
સાવા એટલે એક સુરત એરજેટ વિવર્સ એસોસિએશન.
એટલે આનો વિચાર સૌ પ્રથમ અમે જ્યારે માર્કેટમાં એક સવાલો આવતા હતા કે કઈ રીતના સોદા કરવા, કઈ રીતના ડીલ કરવી, ભાવનું કઈ રીતે, ભાવનો વધારો કઈ રીતે કરવો, ભાવનો ઘટાડો કઈ રીતે કરવો, આપણી પડતર શું છે, આપણો નફા ધોરણ શું છે, આ રીતે ડિસ્કસ કરતા હતા. અને બીજા 10 મિત્રો ભેગા થઈને અમે એક મિટિંગ યોજી અને આ 10માંથી મિટિંગ બાદ મિટિંગ, પહેલી મિટિંગમાં 3 જણા, બીજી મિટિંગમાં 10 જણા, ત્રીજી મિટિંગમાં 45 જણા અને ચોથી મિટિંગમાં 200 જણા અને આજની મિટિંગમાં 800થી પ્લસ લોકો ભેગા મળીને એક પ્લેટફોર્મ ઉપર વ્યુઅર્સો ભેગા થયા હતા. અને વ્યુઅર્સોના હિતમાં જે પણ નિર્ણયો લેવાય એની ડિસ્કશન કરી, કઈ રીતે આગળના ધંધો આપણે ડીલ કરીશું, કઈ રીતનો વેપાર કરીશું, કઈ રીતનો ભાવ નક્કી કરીશું, કઈ રીતના કોસ્ટિંગ કાઢીશું, દરેક વ્યવહારોનો મતભેદ મનભેદ ભૂલીને દરેકના પ્રોબ્લેમ સોલ્યુશન માટે અમે એક જૂથ થયા છીએ અને આવતા સમયમાં પણ વ્યુઅર્સોને ફાયદો થશે એ પ્રમાણેના નિર્ણયો લેશું.
આનાથી ઉદ્યોગ જગતને કેવો ફાયદો?
ઉદ્યોગ જગત આમ કહેવાય ને કે ઉદ્યોગ જગતનો વિકાસ એટલે સુરત એક ટેક્સટાઇલનું હબ કહેવાય અને અપકમિંગ કહેવાય છે કે 10થી 15 હજાર એરજેટ મશીનો આવી રહ્યા છે, જેના થકી એક મોટો વ્યાપ થશે અને વ્યાપના કારણે ડિમાન્ડ અને સપ્લાયની રોજગારી વધશે. એના કારણે આ એક બિઝનેસ એક બહુ મોટા પાયા પર જવાનો છે.